નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે એસબીઆઈમાં બે હજાર પચીસની જે બમ્પર ભરતી આવેલી છે, બરોબર, એ બહાર પડી ગઈ છે, બરોબર છે. તો ભારતીય સ્ટેટ બેંકમાં ટોટલ છે પંદર હજાર ચારસો ને એંસી નવી ભરતી ગઈ છે, બહાર પડી ગઈ છે, બરોબર. તો શું છે તેની પાત્રતા, તેની પસંદગી પ્રક્રિયા કઈ રીતની છે, કેવી રીતે અરજી કરવી, તે આજે આપણે સંપૂર્ણ વિડીયોમાં જાણવાના છીએ, બરોબર. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો ગમતો હોય તો લાઈક કરી નાખજો, જેથી કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરશો તો મારા નવા નવા વિડીયો, જે નવી નવી ભરતી વિશેના વિડીયો છે એ તમારા સુધી પહોંચી શકે અને તમારા અન્ય મિત્રોમાં પણ શેર કરી દેજો, જેથી કરીને એ લોકો લઈ શકે. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અરજદારો હવે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં નવી નોકરી માટે અરજી કરી શકે છે. અહીંયા તમારી પાસે એક ઉત્તમ તક છે, કારણ કે એસબીઆઈ દ્વારા વિવિધ ખાલી જગ્યાઓ પર ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી ભરતી બહાર પાડવામાં આવી છે, જેના માટે તાજેતરમાં એક સૂચના પણ બહાર પાડવામાં આવી છે, બરોબર. મિત્રો, આજે તમારે માટે ચાન્સ છે ને એસબીઆઈ બેંકમાં, એ તમારા માટે મિત્રો આમ ગણો ઓપોર્ચ્યુનિટી કહેવાય, બરોબર. આ તક તમારે જવા દેવાની નથી. આ તકનો લાભ કઈ રીતે લેવો ને એ તમારે વિચારવાનું છે, બરોબર. જે વિડીયો જોઈ રહ્યા છે તમામ લોકોને મારી નમ્ર વિનંતી કે વિડીયો આખો જોવે અને ફોર્મ ભરવાની રીત છે એ પણ બતાવવાનો છું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહે અને સિટીમાંથી અથવા કયા ગામમાંથી મારો વિડીયો જોવો છો એકવાર કમેન્ટ કરી નાખો, એટલે મને ખ્યાલ આવે કે કયા ગામ કે સિટીમાં સિટી તરફ મારો વિડીયો પહોંચી જાય છે, બરોબર. કમેન્ટ કરી નાખો. ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. જો તમે પણ એસબીઆઈ હેઠળ નોકરી મેળવવા માંગતા હો, પચીસમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા આયોજિત ભરતીનો ભાગ બની શકો છો, બરોબર. બધા ઉમેદવારોની માહિતી માટે કૃપા કરીને નોંધ લો કે આ ભરતીનો ભાગ બનવા માટે તમારે અરજી પૂર્ણ કરવાની રહેશે, જે તમે સરળતાથી ઓનલાઈન અરજી કરી શકો છો, બરોબર. ઇન્ડિયા દ્વારા આયોજિત ભરતીનો ભાગ તમારે લેવો હોય તો મિત્રો ઓનલાઈન અરજી કરવામાં આવે છે. ઓનલાઈન અરજી કરવી ફરજિયાત છે. કોઈપણ પ્રકારની ઓફલાઈન અરજી અથવા બેંક દ્વારા કોઈપણ પ્રકારની માહિતી આમાં આપવામાં આવતી નથી, તમારે ફરજિયાત ઓનલાઈન અરજી કરવી પડશે, બરોબર? ચાલો આગળ. મિત્રો, એસબીઆઈ ભરતી બે હજાર પચીસ માટે અરજી કરવા માંગતા તમામ અરજદારોએ શૈક્ષણિક લાયકાત વિશે સંપૂર્ણ વિગતો જાણવી જોઈએ, કારણ કે આ ભરતી માટે ફક્ત લાયક ઉમેદવારો જ અરજી પૂર્ણ કરી શકશે અને લાયકાત સંબંધિત અન્ય મહત્વપૂર્ણ માહિતી આજે વીડિયો આવી છે, નીચે લેખ છે એમાં આપવામાં આવી છે, તો લેખને અથવા મારા વિડીયોને સંપૂર્ણ રીતે જોવો જોઈએ, બરોબર? તો મિત્રો, કહેવાનો ભાવાર્થ એ છે કે તમામ અરજ અરજદારોએ શૈક્ષણિક લાયકાત વિશે સંપૂર્ણ વિગતો જાણી લેવી જોઈએ, કારણ કે અલગ અલગ પોસ્ટ માટે એમાં અલગ અલગ શૈક્ષણિક આવી હોય છે, બરોબર? તો ફક્ત જે તમારો હોદ્દો છે, તમારી જે ટૂંકમાં પોસ્ટ છે અને એને લગતી તમારી શૈક્ષણિક લાયકાત તમે ધરાવો છો, તો તેમાં જ તમે ફક્ત ને ફક્ત એપ્લાય કરી શકો છો, અન્ય કોઈમાં એપ્લાય કરી શકતા નથી. મિત્રો, બે હજાર પચીસની ભરતી, બે હજાર પચીસ એસબીઆઈની ભરતીની ઝાંખી. મિત્રો, એસબીઆઈ દ્વારા એક નવી ભરતી હાથ ધરવામાં આવી રહી છે, જેની જાહેરાત થોડા સમય પહેલા કરવામાં આવી હતી અને જે ઉમેદવારો ડિપ્લોમા અથવા ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું છે તેઓને આ ભરતી માટે ઓનલાઈન અરજી કરી શકે છે અને ઇન્ડિગોનો ભાગ બનીને નોકરી મેળવી શકે છે, બરોબર છે? તમારી માહિતી માટે તમે ઇન્ડિગોની સત્તાવાર વેબસાઇટ દ્વારા એસબીઆઈ પૂર્ણ કરી શકો છો. અહીં મિત્રો મને માફ કરજો, આમાં થોડીક મિસ્ટેક છે, અહીંયા ઇન્ડિગો નહીં પણ એસબીઆઈની સત્તાવાર વેબસાઇટ લખવાનું અહીંયા થોડુંક મિસ્ટેક થઈ રહી છે, તો એના માટે માફ કરજો, બરોબર છે? ત્યાં ઇન્ડિગો નથી આવતું, બરોબર છે? એટલે હું એને ચેકી નાખીશ. ઇન્ડિગો અહીંયા આવતું મિસ્ટેકથી લખાઈ ગયું છે, બરોબર? એસબીઆઈની સત્તાવાર વેબસાઇટ માટે તમે અરજી કરી શકો છો. બાકી આગળના વિડીયોમાં આપણે જણાવેલું છે કે તમારે અરજી કઈ રીતે કરવી. એ પહેલાં તમે આપણે એસબીઆઈ ભરતી બે હજાર પચીસની જે ભરતી છે એના માટે થોડી વિગતવાર વાતો કરી લઈએ. તો મિત્રો, એસ પચીસ વિગતવાર માહિતી જોવા જઈએ તો જે ભરતીની સંસ્થા છે એ છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, બરોબર? ત્યારબાદ જોવા જઈએ તો કુલ ખાલી જગ્યા છે એ છે પંદર હજાર ચારસો ને એંસી. પંદર હજાર ચારસો ને એંસી જગ્યા એટલે બહુ મોટી જગ્યા કહેવાય મિત્રો. આ તમારે છે ને તક જાતી કરવાની નથી, તકનો લાભ તમારે વિચારવાનું છે, બરોબર? અરજી કરવાની લિંક છે ઓનલાઈન, ફક્ત ને ફક્ત લિંક દ્વારા ઓનલાઈન તમે અરજી કરી શકો છો અને એ પણ એકદમ મફત છે, ફ્રી ઓફ કોસ્ટ છે, બરોબર? એટલે એમાં તમારે કોઈ પણ પ્રકારની ફી નથી ભરવાની.
ત્યારબાદ પોસ્ટનું નામ અને નોકરીનું, તો કે મિત્રો પોસ્ટ તો બહુ બધી છે એમાં, બરોબર? એમાં અલગ અલગ બધું દસમું પાસ, બારમું પાસ અને ગ્રેજ્યુએટ હોય એ લોકો એપ્લાય પોસ્ટ અલગ અલગ પોસ્ટમાં એપ્લાય કરી શકે છે. અને નોકરીનું જે સ્થાન છે ને સમગ્ર ભારતમાં કોઈ પણ સ્થળે હોઈ શકે છે, એટલે કે આખા ભારતમાં કોઈ પણ સ્થળે તમારી પોસ્ટ પર તમને નોકરી છે, બરોબર છે? આ એક ખાસ ધ્યાન રાખવું, બરોબર? ત્યારબાદ છે અરજી ફી. હવે મિત્રો અરજી ફીની વાત કરું તો અરજી ફી એકદમ શૂન્ય છે. તમામ શ્રેણીના એસસી, એસટી, ઓબીસી ઉમેદવારો માટે અરજી ફી કોઈપણ પ્રકારની રાખવામાં આવી નથી, એટલે કે તમે ફ્રીમાં એપ્લાય કરી શકો. ત્યારબાદ જોવા જઈએ તો કોણ કરી શકે છે અરજી? એસબીઆઈ બે બે હજાર ભરતી માટે બે હજાર પચીસમાં ઓલ ઇન્ડિયા ઉમેદવારો અરજી કરી શકે છે. અનુભવની વાત કરીએ તો અનુભવમાં તો ફ્રેશર્સ હોય તે પણ એપ્લાય કરી શકે છે અને અનુભવ એપ્લાય કરી શકે છે. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ, બરોબર, તો ઓછામાં ઓછી તમારે જોઈએ ને મિત્રો કે ભાઈ અઢાર વર્ષ પૂર્ણ હોવા જોઈએ, બરોબર? બીજી મહત્તમ ઉંમર કેટલી? તો કે ભાઈ પિસ્તાળીસ વર્ષ ઓછામાં ઓછા તમારા હોવા જોઈએ, એટલે કે અઢારથી પિસ્તાળીસની જોઈએ. અને વધારે માહિતી માટે આપણે ઓફિશિયલ નોટિફિકેશન વાંચવી પડે, બરોબર? હવે મિત્રો હવે તમારે બે એસબીઆઈ બે હજાર પચીસ માટે જરૂરી દસ્તાવેજો કયા કયા છે એના માટે આપણે વાત કરવાની છે, બરોબર? પેલું છે મિત્રો અપડેટ કરેલ રિઝ્યુમ, બરોબર? બીજું છે કવર લેટર, ત્રીજું છે આધાર કાર્ડ, ચોથું છે પાન કાર્ડ, પાંચમું છે બેંક ખાતાની પાસબુક, છઠ્ઠું છે શૈક્ષણિક લાયકાતનું પ્રમાણપત્ર અને સાતમું છે પાસપોર્ટનો ફોટો, બરોબર? કેટલા થયા મિત્રો આપણે ફરીથી જોઈ લઈએ. પેલું છે અપડેટ કરેલું રિઝ્યુમ હોવું જોઈએ, અપડેટ ના હોય તો તમે અપડેટ ઘણીવાર કેવું હોય કે તમે બહુ પહેલાંનું જૂનું રિઝ્યુમ બનાવેલું હોય ને તો એ લોકો તમારી અરજી રિજેક્ટ કરી દેતા હોય છે. બીજું છે કવર લેટર, ત્રીજું છે આધાર કાર્ડ, ચોથું છે પાન કાર્ડ, પાંચમું છે બેંક ખાતાની પાસબુક, છઠ્ઠું છે શૈક્ષણિક લાયકાતનું પ્રમાણપત્ર, એટલે કે તમે દસનું પ્રમાણપત્ર, બાર પાસ હોય તો બાર પાસનું પ્રમાણપત્ર, ગ્રેજ્યુએટ હોય તો ગ્રેજ્યુએટનું પ્રમાણપત્ર. ત્યારબાદ છે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ, બરોબર? સાતમું નંબર છે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ. આટલા ડોક્યુમેન્ટ તમારે ઓનલાઈન એપ્લાય કરવા માટે જરૂરી છે, બરોબર? તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ વધીએ. ભરતી બે હજાર પચીસ માટે પાત્રતા માપદંડ કયા કયા છે એના વિશે થોડીક વાત કરી લઈએ.
તો મિત્રો, આ ભરતી માટે અરજી કરવા માંગતા વિદ્યાર્થીઓ પાસે નીચે દર્શાવેલ લાયકાત હોવી આવશ્યક છે, બરોબર? નીચે દર્શાવેલી લાયકાત એટલે કે દસ પાસ હોવું જોઈએ, બાર પાસ હોવું જોઈએ, ડિપ્લોમા તરફથી અથવા કોઈ પણ સંસ્થામાંથી સ્નાતક. આટલામાંથી મિત્રો કોઈ પણ એક વસ્તુ હોવી જરૂરી છે, કાં તો દસ પાસ, કાં તો બાર પાસ, કાં તો ડિપ્લોમા, આઈટીઆઈ પણ ચાલશે. માન્ય બોર્ડ અથવા સંસ્થામાંથી કોઈ પણ સ્નાતક લોકો આમાં ફોર્મ ભરી શકે છે, બરોબર? કૃપા કરીને સત્તાવાર સૂચના તમારે કાળજીપૂર્વક. અરજદારની ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષની હોવી જોઈએ. અરજદારની અરજદાર છે એ ભારતીય નાગરિક હોવો જોઈએ. અરજદારને હિન્દી અને અંગ્રેજીનું સારું જ્ઞાન હોવું આવશ્યક છે. જો તમે આ બધી લાયકાતોને પૂર્ણ કરો છો એ માટે અરજી કરી શકો છો અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં નોકરી મેળવવાની સુવર્ણ તક મેળવી શકો છો, બરોબર? આટલું હતું મિત્રો. ચાલો રિવિઝન એકવાર કરી લઈએ. પહેલું તો કે મિત્રો દસ પાસ, બાર પાસ, ડિપ્લો અથવા કોઈ પણ ગ્રેજ્યુએટ. ત્યારબાદ તમારે ઓછામાં ઓછી અઢાર વર્ષ ઉંમર હોવી જોઈએ, જોઈએ હિન્દી અને અંગ્રેજીનું સારું જ્ઞાન હોવું જોઈએ અને આ તમામ માહિતી, તમામ જે અમે ઉપર પ્રમાણે બતાવ્યું તે પાત્રતા દર્શાવતો હોય તો એ આ સુવર્ણ તક આપણે જાતી કરવાની થતી નથી, ફોર્મ ભરી દેવાનું થાય છે, બરોબર? હવે મિત્રો પગાર વિશે વાત કરી લઈએ થોડી કે એસબીઆઈ ભરતી બે હજાર પચીસના પગાર કયા છે, બરોબર? તો મિત્રો જો જોવા જઈએ ને તો આજે એસબીઆઈમાં સરેરાશ પગાર આશરે વીસ હજારથી ચાલુ થાય ને પંચ્યાસી હજાર સુધી તમારો પગાર આવી શકે છે. એસબીઆઈમાં પદ, લાયકાત અને અનુભવ વિવિધ કર્મચારીઓ પાસેથી મેળવવામાં આવે છે, બરોબર? એટલે કે વીસ હજાર અને ઠેઠ પંચ્યાસી હજાર સુધી તમારો પગાર હોઈ શકે છે. એમાં એની જે લોકોની ટર્મ્સ એન્ડ કન્ડિશન હોય એ જે પ્રમાણે તમારી લાયકાત હોય, જે પ્રમાણે તમારો એક્સપિરિયન્સ એટલે કે અનુભવ હોય એ પ્રમાણે તમને નોકરી મળશે, બરોબર? ત્યારબાદ મિત્રો ઘણા પ્રકારના ફાયદા પણ તમને એસબી એસબીઆઈ બેંક એટલે સ્વાભાવિક છે કે ફાયદા તો મળશે જ, બરોબર? એટલે પહેલો ફાયદો જોવા જઈએ ને મિત્રો તો પહેલો ફાયદો છે વીમો. પહેલો ફાયદો છે વીમો, પહેલો ફાયદો છે વીમો. ત્યારબાદ છે પેન્શન યોજના, નિવૃત્તિ યોજના, પ્રસૂતિ અને પિતૃત્વ યોજના, પેડ ટાઈમ ઓફ અને અન્ય લાભો, બરોબર? તો આમાં ડીપમાં સમજાવું તો પહેલી તો વાત તે વીમો, તમારી તમારી લાઈફનો વીમો ઉતારવામાં આવશે એટલે કે ભાઈ ઇન્સ્યોરન્સ મળશે તમને, પેન્શન યોજના મળશે, નિવૃત્તિ યોજના મળશે. જ્યારે તમે નિવૃત્ત થશો ત્યારે જે કાંઈ ટૂંકમાં એવી લોકોની યોજનાઓ લાગુ પડતી હશે પેન્શન યોજના. ત્યારબાદ પ્રસૂતિ અને પિતૃત્વ યોજના, એટલે કે જો લેડીઝ હશે, ગર્લ્સ હશે તો એમને પ્રસૂતિ માટેની યોગ્ય રજાઓ આપવામાં આવશે. કોઈ પણ બોયઝ હશે અને પિતા બનશે તો એમને પિતૃત્વ માટેની યોગ્ય રજાઓ આપવામાં આવશે. છે વેકેશન અને પેડ ટાઈમ ઓફ વેકેશન તો તમને મળશે, એ સિવાયના અન્ય રજાઓ પણ તમને લાભ મળવામાં આવશે, બરોબર છે? આટલા આટલા ફાયદા હતા એના જે મેં તમને જણાવી દીધા, બરોબર? ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો આ ભરતી માટે અરજી કરવા માંગતા વિદ્યાર્થીઓએ દસમું અને કોઈ પણ સંસ્થામાંથી ગ્રેજ્યુએશન પાસ કરેલું આવશ્યક હોવું જોઈએ, આપણે આગળ જોઈ લીધું છે, બરોબર? ચાલો વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, હવે જોવા જઈએ ને તો એસબીઆઈ બે હજાર પચીસની પસંદગી પ્રક્રિયા માટે કઈ રીતે કરવામાં આવશે એના વિશે થોડીક વાત કરી લઈએ, બરોબર? આ આગામી પદો માટે ઉમેદવારની પસંદગી ઇન્ટર આવશે. બધા ઉમેદવારોને અરજી કરતા પહેલા સત્તાવાર સૂચનાની સમીક્ષા કરવા વિનંતી છે. સૂચના ડાઉનલોડ કરવા માટે લિંક નીચે આપેલી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, જ્યાં તમે સરળતાથી સૂચના ડાઉનલોડ કરી અને વાંચી શકો છો. તે પછી તમે ઓનલાઈન અરજી કરી શકો છો, બરોબર? કે કેટલા સ્ટેપમાં તમારી અરજી સિલેક્ટ થશે? તો પહેલું છે મિત્રો, મળેલી અરજીના આધારે શોર્ટલિસ્ટ કરાયેલા છે એ લોકોને બોલાવવામાં આવશે. ત્યારબાદ એ લોકોનું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. ત્યારબાદ તેમના જે દસ્તાવેજ ચકાસણી કરવામાં આવશે. ત્યારબાદ છે એને ઓફર લેટર આપવામાં આવશે. અને પાંચમું, જ્યારે તમે જોડાઈ જાઓ છો એ ફાઇનલ સ્ટેપ હશે અને તમે એક એસબીઆઈના ટૂંકમાં જે જોબ છે એની ઉપર તમે લાગી જવાના છો, બરોબર છે? ત્યારબાદ મિત્રો વાત કરીએ તો એસબીઆઈ ભરતી બે હજાર પચીસ માટે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી? જો કે મિત્રો તમને હું ઓનલાઈન અરજી કરીને તો બતાવવાનો જ છું, એમાં લખેલું છે ને એ પણ હું તમને બતાવી દઉં, કારણ કે તમને છે ને વધુ ખ્યાલ આવે, બરોબર? તો મિત્રો આમાં જો લખેલું છે કે સૌપ્રથમ એસબીઆઈ લાઈફની અધિકૃત વેબસાઇટની મુલાકાત લેવાની છે. ત્યારબાદ તમારા હોમ પેજ પર ઉપલબ્ધ નવા વપરાશકર્તા એટલે કે ન્યૂ રજિસ્ટ્રેશન વિકલ્પ પર ક્લિક કરવાનું છે. ફોર્મ ખુલશે, બરોબર? ત્યારબાદ રજિસ્ટ્રેશન ફોર્મમાં જરૂરી વિગતો ભરી અને તેને સબમિટ કરવાનું છે. ત્યારબાદ તમને લોગિન આઈડી અને પાસવર્ડ પ્રાપ્ત થશે, બરોબર? હવે પ્રાપ્ત લોગિન આઈડી અને પાસવર્ડનો ઉપયોગ કરીને વેબસાઇટ પર લોગિન કરવાનું છે. વિકલ્પ પર ક્લિક કરી અને ઉપલબ્ધ નોકરીઓની યાદી તમારી સામે દેખાશે. પછી તમારી પસંદગીની નોકરી પર ક્લિક કરી અને બધી વિગતો તમારે વાંચી લેવાની છે, બરોબર? હવે તમારે હમણાં અરજી કરો વિકલ્પ પર ક્લિક કરીને અરજી ફોર્મ ભરવાનું છે, બરોબર? આટલા સ્ટેપ નોર્મલ.
ત્યારબાદ પછી મહત્વપૂર્ણ દસ્તાવેજો અપલોડ કરો અને તમારી અરજીની રસીદ મળશે, જે તમારે સુરક્ષિત રાખી દેવાની છે, બરોબર છે? હવે મિત્રો, અહીંયા તમને બતાવી દઉં કે આપણે ફોર્મ કઈ રીતે ભરવાનું છે. તો પહેલાં તો અહીંયા અરજી હું ક્લિક કરી લઉં છું, બરોબર છે? જેના ઉપર જેવું મેં ક્લિક કર્યું એટલે કે તમે અહીંયા જોઈ શકો છો કે આ એસબીઆઈ લાઈફની ઓફિશિયલ વેબસાઇટ છે, બરોબર? એમાં તમે અહીંયા જોઈ શકો છો "Join us as an advisor", બરોબર? એની ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા તમે પ્રોસીડ લખેલું છે, ક્લિક કરી દેવાનું છે. એના પર તમે જેવું ક્લિક કરશો એટલે આ પ્રકારનું એક પેજ ખુલશે, બરોબર છે? તો એમાં તમારે અહીંયા સ તમે જોઈ શકો, પહેલાં તમને બતાવી દઉં. તમે અહીંયા જોઈ શકો છો કે who can apply, બરોબર? Who can apply છે, એના પર ક્લિક કરશો એટલે એમાં અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા રીતસર, બરોબર, કે applicant can be businessman, distributor or financial product, housewife. એટલે કે તમે બિઝનેસમેન છો, કોઈ ફાઇનાન્શિયલ પ્રોડક્ટના મેન ડિસ્ટ્રીબ્યુટર છો, હાઉસવાઈફ છો તો તમે એપ્લાય કરી શકો છો. બીજું છે he or she should be minimum અઢાર years of age at the time, એટલે કે તમે જે સમયે અરજી કરો છો તે સમયે તમારા અઢાર વર્ષ પૂરા હોવા જરૂરી છે. ત્યારબાદ ત્રીજું છે મિત્રો, he or she would have passed tenth standard or equivalent examination for a recognized board in institution, બરોબર? મિત્રો, દસ પાસથી ગ્રેજ્યુએશન કરેલું હોય ત્યાં સુધીના લોકો આમાં અરજી કરી શકે છે, બરોબર? ત્યારબાદ તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો કે તમામ વસ્તુ તમારે અહીંયા ભરી દેવાની છે, ફિલઅપ કરી દેવાની છે, મિસ્ટર, મિસિસ, ડૉક્ટર જે કોઈ હોય. ત્યારબાદ તમારું અહીંયા ફૂલ નામ લખી નાખવાનું છે, તમારો તમારો પિનકોડ લખવાનો છે, અહીંયા તમારું એડ્રેસ લખવાનું છે. અહીંયા ઓફિસનો ફોન હોય તો લખવાનો છે, નકર જરૂરી છે નહીં. અહીંયા પણ તમારે જરૂરી છે નહીં. અહીંયા તમારો મોબાઈલ નંબર જે પર્સનલ હોય એ તમારે નાખી દેવાનો છે, બરોબર છે? આટલું કરી લીધું. ત્યારબાદ તમારે અહીંયા સ્ટેટ છે તમારું ગુજરાત, જે કોઈ સિટીમાંથી હોય તો સિટી સિલેક્ટ કરી લેવાનું છે. અહીંયા કેપ્ચા ભરી લેવાનું છે, જીરો પ્લસ વન એટલે વન થાય, એ તમારે ભરી લેવાનું છે, બરોબર? ત્યારબાદ મિત્રો, અહીંયા તમને સાઈડમાં ઓપ્શન નહીં દેખાતો હોય, પણ અહીંયા છે ને આની હું તમને બતાવી દઉં. અહીંયા સાઈડમાં આ જ સબમિટ ઓપ્શન છે, બરોબર? એ સબમિટ ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે તમે તમે આગળ વધશો ને એમાં, એટલે આગળ વધશો એટલે તમારો ડોક્યુમેન્ટ અપલોડ કરવાના આવશે, બરોબર? એ ડોક્યુમેન્ટ મિત્રો તમે જેવા ઓલા અપલોડ કરી દીધા એટલે તમારું અરજી છે ને એ સ્વીકારી લેવામાં આવશે. ત્યારબાદ તમને એક રસીદ આપવામાં આવશે, જે તમે પ્રિન્ટ કઢાવી અને તમારી પાસે રાખી શકો છો. ફોર્મની પણ તમે પ્રિન્ટ કાઢી અને તમારી પાસે રાખી શકો છો, બરોબર? આટલી જ હતી પ્રોસેસ. કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી, કોઈપણ પ્રકારની એક્ઝામ દેવાની નથી, એટલે એ પણ તમારે ચિંતા નથી. ડાયરેક્ટ તમારે મિત્રો ઇન્ટરવ્યૂના આધારે તમને અહીંયા છે, બરોબર છે? એપ્લાય કરવામાં તમારે ક્યાં મિત્રો ખર્ચો દેવાનો છે, બરોબર? એકદમ ફ્રી ઓફ કોસ્ટ તમારે છે, કોઈ પણ જાતની તૈયારી નથી કરવાની, તો ભરી જ દેવાનું છે ફોર્મ. કોઈ પણ ગુજરાતના કોઈ પણ લોકો બેરોજગાર બેરોજગાર લોકો કોઈ પણ બાકી રહેવા ના જોઈએ, બરોબર? અને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરવાનું, આ મટવાય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમારા વિશે વિડીયો બનાવી શકું, તમારી પ્રોબ્લેમને સોલ્વ કરવા માટેના વિડીયો બનાવી શકું, બરોબર? આવા ને આવા આપણે નવા વિડીયો લાવતા રહીશું. એની માહિતી માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, તમારા મિત્રોમાં પણ શેર કરી દેજો, જેથી કરીને એ લોકો પણ લાભ લઈ શકે, બરોબર? અને તમે કયા સિટીમાંથી જોવો છો મારો વિડીયો એ કમેન્ટ કરી નાખજો, જેથી મને ખબર પડે કે કયા સિટી સુધી મારો વિડીયો પહોંચી જાય છે, બરોબર છે? તો મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવી નોકરી અને નવી માહિતી સાથે, બરોબર? ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.